કરો. ઓ વાહ વાહ, તને બાકી બબલ થાય ને. મસાજર લેવું હોય તો તરણેતરના મેળામાં પહોંચી જાજો. જો ટ્રાય કરીને દેખાડો ભગત, જો છે જ નહીં. વાહ, શાના બાકી ઘાટ. વાહ, મેળાનો નજારો. તો મિત્રો પહોંચી ગયા આપણે મેળામાં. બધું ક્લોઝ થવાની તૈયારીમાં છે. જો પબ્લિક, બધું જો પબ્લિક સેલ છે બધી વસ્તુ. જો સરસ મજાનો જો. ઓ
જય
તો આપણે ઓલી સામેની રાઈડ આપણે ટ્રાય કરીએ હવે. ચાલો જઈએ હવે. ઓ હજી પબ્લિક તો ઘણું બધું છે. જો નજારો જ એક નંબર છે. તો આમાં આપણે ટ્રાય કરવું છે હવે. ચાલો રેડી, ચાલો હવે કરી દઈએ ટ્રાય આપણે. એટલે મિત્રો ટિકિટ લઈ લીધી છે એકતા ગ્રુપની. જુઓ તમે રેડી, ઓ જો એક નંબર નજારો. રેડી, જો આ બે ભાઈ બનશે રેડી. તો ફાઇનલી ટિકિટ થઈ ગઈ ડન. અને આપણે આમાં કરીશું ટ્રાય હવે, અને એક નજારો જોઈએ શું રિએક્શન થાય છે, ટ્રાય કરીએ. ચાલો આ રાઈડ થોડીક બંધ છે, ઓલો મેળો પણ બંધ છે, સામેનો પણ બંધ છે. ઘણી બધી પબ્લિક છે આપણે, અને ઘણા બધા વેઇટિંગમાં પણ છે. ફિલહાલ આપણે વેઇટમાં છીએ, પછી જઈએ આપણે. આમ તો કરાવેલો.
ઊંધા કાંઈ ઠોકે હો. આપણે કમ્પ્લીટ બેસી ગયા છીએ. રાઈડ ચાલુ કરે એટલી જ વાર છે હવે. જુઓ, ઓ જો પબ્લિક જો બધું બેસી ગયું છે. પાછળ પણ જુઓ, ઓ ચાલુ કરે એટલી જ વાર છે હવે. વિડીયોગ્રાફી થાય તો હું ટ્રાય કરીશ હવે, નકર પછી ફોન પણ બધું નીચે જાય. હવે ટ્રાય કરીશ. રેડી? ફાઇનલી રાઈડ કરી લીધી, ફૂલ એન્જોય. જો એક નંબર મજા આવ્યો મિત્રો. પબ્લિક જોવે છે બધું છે તે જે મેળો ચાલુ છે મિત્રો. આવી જાવ જલ્દી, પહોંચાય એવું હોય ને તો. આ આસપાસ રહેતા ન આવ્યા હોય ને તો પહોંચી જાવ મેળામાં. જે આપણે ચોકડોળમાં ટ્રાય કરીએ હવે. રેડી? સામે જતો ચકડોળ આવે. અહીંથી હું તમને ચકડોળનો નજારો દેખાડે છે. આખો તરણેતરનો મેળો છે ને એનો રેડી છે બધું સેટઅપ ગોઠવવાનું. આખું રાઈડ થઈ જાય કમ્પ્લીટ ચાલુ. ફાઇનલી આપણી રાઈડ થઈ ગઈ ચાલુ. જો એક નંબર નજારો હોય. જો તો તરણેતરના મેળાના લોક જો, એક નંબર નજારો જો અહીંથી. એક નંબર નજારો મિત્રો. બાકી મિત્રો અત્યારે ઘડી સ્ટોપ રહ્યો છે, હું તમને ઉપરથી થોડોક નજારો દેખાડું. જો હું મિત્રો આયા નહીં તમે બધા યાર. આપણે આપણી રાઈડ કરી દીધી કમ્પ્લીટ. હવે તમને નજારો ઉપરથી તરણેતર નો દેખાડી દીધો. ઓ હજી પબ્લિક તો ઘણું બધું છે. જો નજારો જ એક નંબર છે. જો આપણે સામે બેઠા હતા એલા ચિત્તોડમાં. તડકો બહુ પડે, ગુલ્ફી ટ્રાય કરી લે રેડી. તડકો ફૂલ થઈ ગયો, બપોરનો ટાઈમ થઈ ગયો હે. ગુલ્ફી ખાઈને તો પછી તડકો ઠંડો ના પડે. રેડી કે નહીં? જોવો નજારો. હું ગુલ્ફી ખાઈ રાખું, તમે બધો નજારો જો. હમ પાના ને એવું બધું છે અવેલેબલ. જોઈએ આગળ શું શું છે હવે. હમ મિત્રો તમે બુઢી કે બાલ ખાયા કદી? હિન્દીમાં બુઢી કે બાલ. જો સાહેબ બુઢી કે બાલ હા લઈ લેજો. કમેન્ટ કરજો કે ખબર છે આનું નામ હરખું વ્યવસ્થિત. હવે મેળો પૂરો પતવામાં જ છે. હું ત્યાં લગી થોડી ગુલ્ફી ખાઈ લઉં. તો મિત્રો હવે નવી તલવારી પણ અવેલેબલ છે. જુઓ છે એ કાઢો ભગત. વાહ શાના બાકી ધાર. અને તડકો બહુ લાગે ને તો આ રીતના પૂઠા લગાડી દેવાના આઈને ગોળે, આ પૂરા ગોળે. તો બીજી ટોપી દેખાડો. આ બીજી ટોપી શેક ને તડકો બહુ લાગે ને ટોપી લઈ લેવાની. ચાલો સેલ છે, જે લેવું લેવા જ મનજો બધા. મિત્રો અવનવી હેન્ડક્રાફ્ટેડ વસ્તુ પણ જો અવેલેબલ છે. જો ઓ છે કે નહીં સરસ મજાની. તો માંસ પણ અવેલેબલ છે. જો લેવા જલ્દી પહોંચી દેજો. માંસ અવેલેબલ છે સરસ મજાનો. જો એક નહીં જો પૂરો ટ્રાય કરે હવે. જો તો પૂરા ટ્રાય મસાજર જો રેડી ને
હા હા, હું
ટ્રીમર ટ્રીમર આ બધું ધોળે ને બધી ઉડી જાય. આ સેલ્ફી સ્ટિક છે. મસાજર લેવું હોય તો તરણેતરના મેળામાં પહોંચી જાજો. જો ટ્રાય કરીને દેખાડો ભગત. જો છે કે નહીં મજા આવી? ન મજા આવી ભગત? મજા આવી? મિત્રો પહોંચી જાય. શું પ્રાઇસ છે?
One fifty.
One fifty. જો આ નવું કંઈક વસ્તુ કાઢે પૂરો. હવે
डेढ़ सौ रुपये लगेगा।
આપણે જો ટ્રાય કરે પૂરો હવે. લે લેઝર પડે તો થોડે થોડે આશી આશી દેખાય. તો હવે નવી વસ્તુ દોસ્તો ટ્રાય કરી, મસાજર, સેલ્ફી, લેઝર લાઇટ, તો ઘણી વસ્તુ હજી ફેરિયા બેઠા છે અને હજી વેચી પણ રહ્યા છે. ઓ વાહ વાહ, તને બાકી બબલ થાય ને. હા, ઓ જો તને મસ્ત બબલ થાય ને ભાઈ ના. જો ઓહો, હાલો ને એક નંબર. જો આ લેવું જ ખરીદી લેજો મિત્રો આવીને જલ્દી. ચશ્મા પણ અવેલેબલ છે, સરસ મજાના. જો રંગબેરંગી નવી નવી વેરાયટીના. જો હમ
दो बॉक्स के लिए खुद जा रहा है तू? मंगवा ले, पर नहीं मंगवा सकता है क्या?
આઝાદના ગોલા ને હવે રાધેશ્યામના ગોલા, રાધેશ્યામના ગોલા, ફ્લાવર પોઈન્ટ આવો નવા બધા. હમ હું વિડીયો મૂકીશ ના કરા ક્યાં આવશે? હું યુટ્યુબ માં ચડાવી તો આવ્યો નહીં ને આકેલીને બધું બહુ લેટ થઈ ગયું છે અને તરણેતરનો મેળો થાય છે બંધ, કેમ પોલીસ દ્વારા મેળો કરવામાં આવી રહ્યો છે બંધ. એટલે નજારો પણ. મિત્રો આપણે તરણેતર આવ્યા, મેળો ફર્યા અને ત્રિનેશ્વર મહાદેવના દર્શન પણ કર્યા. એટલે જ આપણે તરણેતર કહેવામાં આવે છે, શોર્ટ ફોર્મ નામ છે ત્રિનેશ્વર મહાદેવમાંથી ને તરણેતર તરણેશ તરણેતરના મેળાનું નામ થયું છે. હવે ફિલહાલ દર્શન આપણે કરી લીધા છે અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો મળીએ આગળના વિડીયોમાં. બાય.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।